પહેલો પ્રશ્ન, કયા દેશમાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી ભૂટાનમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન સી ભૂટાનમાં. બીજો પ્રશ્ન, ચાર મિનારા ક્યાં આવેલા છે? ઓપ્શન એ અમદાવાદમાં, ઓપ્શન બી હૈદરાબાદમાં, ઓપ્શન સી વડોદરામાં કે ઓપ્શન ડી દિલ્હીમાં? સાચો જવાબ છે ઓપ્શન બી હૈદરાબાદમાં. ત્રીજો પ્રશ્ન, દિલ્હી પહેલાં ભારતની રાજધાની કઈ હતી? ઓપ્શન એ મુંબઈમાં, ઓપ્શન બી ચેન્નઈમાં, ઓપ્શન સી રાજકોટમાં કે ઓપ્શન ડી કલકત્તામાં? સાચો જવાબ છે ઓપ્શન સી કલકત્તામાં. ચોથો પ્રશ્ન, ખોખોમાં એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? ઓપ્શન એ 10 ખેલાડી, ઓપ્શન બી 7 ખેલાડી, ઓપ્શન સી 9 ખેલાડી કે ઓપ્શન ડી 11 ખેલાડી? સાચો જવાબ છે ઓપ્શન સી 9 ખેલાડી. પાંચમો પ્રશ્ન, નેપાળની સૌથી લોકપ્રિય રમત કઈ છે? ઓપ્શન એ ખોખો, ઓપ્શન બી કબડ્ડી, ઓપ્શન સી cricket કે ઓપ્શન ડી બેઝબોલ? સાચો જવાબ છે ઓપ્શન ડી બેઝબોલ. છઠ્ઠો પ્રશ્ન, કયા જાનવરની ગરદન સૌથી લાંબી હોય છે? ઓપ્શન એ જીરાફની, ઓપ્શન બી હાથીની, ઓપ્શન સી ઝીબ્રાની કે ઓપ્શન ડી કાંગારૂની? સાચો જવાબ છે ઓપ્શન એ જીરાફની. સાતમો પ્રશ્ન, ભારતની સૌથી વધુ બોર્ડર કયા દેશ સાથે લાગે છે? Option A Pakistan, option B Bangladesh, option C ચીન કે ઓપ્શન ડી નેપાળ? સાચો જવાબ છે ઓપ્શન બી બાંગ્લાદેશ. આઠમો પ્રશ્ન, કુદરતી દ્રશ્યોમાં નદીને કયા રંગની બતાવવામાં આવે છે? ઓપ્શન એ ભૂરા રંગની, ઓપ્શન બી લીલા રંગની, ઓપ્શન સી વાદળી રંગની કે ઓપ્શન ડી લાલ રંગની? સાચો જવાબ છે ઓપ્શન સી વાદળી રંગની. નવમો પ્રશ્ન, ગુજરાતની રાજધાની ક્યાં આવેલી છે? ઓપ્શન એ રાજકોટમાં, ઓપ્શન બી ભાવનગરમાં, ઓપ્શન સી ગાંધીનગરમાં કે ઓપ્શન ડી વડોદરામાં? સાચો જવાબ છે ઓપ્શન સી ગાંધીનગરમાં. 10મો પ્રશ્ન, કયા દેશમાં સફેદ હાથી જોવા મળે છે? ઓપ્શન એ થાઈલેન્ડમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી રૂસમાં?
સાચો જવાબ છે ઓપ્શન એ થાઈલેન્ડમાં.